ગુજરાતનો સૌથી મોટો અગ્નિકાંડ તેતાલીસ વર્ષ પહેલા થયો હતો. વર્ષ ઓગણીસો એક્યાસીમાં અમદાવાદમાં થયેલો એ અગ્નિકાંડ ગુજરાતના ઇતિહાસમાં થયેલા અગ્નિકાંડોમાં મોતની દ્રષ્ટિએ સૌથી મોટો અગ્નિકાંડ હતો. અમદાવાદના અસારવામાં થયેલા અગ્નિકાંડના સાક્ષી રહેલા અને હાલ Divya Bhaskarના પત્રકાર ભૂપેન્દ્ર શાહ તે સમયે શું બન્યું હતું તે અંગે કહે છે કે,
આજથી આશરે તેતાલીસ વર્ષ પહેલાં, એટલે કે સાત ડિસેમ્બર ઓગણીસો એક્યાસીના રોજ આવી જ એક દુર્ઘટના અમદાવાદના અસારવા વિસ્તારમાં આવેલા નીલકંઠ મહાદેવ મંદિરના પરિસરમાં બની હતી, જ્યાં હિમાલયની પ્રતિકૃતિ બનાવી હતી. તે જોવા માટે લગભગ સો માણસો ઉપર ચડ્યા હતા, જે દરમિયાન શોર્ટ સર્કિટ થતાં આગની અંદર સાહીઠ શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી, જેમાં સાહીઠ વ્યક્તિઓના મૃત્યુ થયા હતા. એમાં અમારી સોસાયટીના એક સભ્ય આખા પરિવાર સાથે હોમાઈ ગયા હતા. જે બાદ અમે સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં ડેડ બોડીની આઈડેન્ટિફિકેશન માટે અમે લોકો મોર્ચુરીમાં ગયા હતા, જ્યાં ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરવા માટે હું અને બીજા એક બેન જે દાવો કરતા હતા કે આ ડેડ બોડી મારા પતિની છે, તેને હું બે વચ્ચે ચર્ચા ચાલતી હતી. હવે આઈડેન્ટ બોડી આઈડેન્ટિફાઈ કરવી કેવી રીતના, એટલા માટે છેલ્લે નક્કી કર્યું કે ભાઈ એમના અંડરગાર્મેન્ટ ઉપરથી નક્કી થયું કે ભાઈ આ બોડી અમારી જ છે, જેથી કરીને એ બોડી અમને સોંપવામાં આવી હતી. ત્યારબાદ અમે એ પરિવારના છ છ સભ્યોના અગ્નિ સંસ્કાર કર્યા હતા.
વર્ષ ઓગણીસો એક્યાસીમાં થયેલી આ કરુણાંતિકા બાદ તત્કાલીન મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીએ ન્યાયિક તપાસના આદેશ આપ્યા હતા. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.